નખત્રાણા શહેર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શોભાયાત્રા ફરી હતી.
નો આ સૌથી મોટો પર્વ એવા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે નખત્રાણા મધ્યે પણ દર વર્ષે જેમ નખત્રાણા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે, એ જ રીતે ચાલુ વર્ષે પણ નખત્રાણા કલ્યાણેશ્વર મંદિરેથી ઓમકારેશ્વર મહાદેવ અને ત્યાંથી અત્રે રવાડી પૂર્ણ થઈ છે. સવારના ભાગમાં કલ્યાણેશ્વર મંદિરે મહાઆરતી અને ત્યારબાદ આખા રસ્તે રાસ ગરબા અને હર હર નાદના નાદ સાથે શોભાયાત્રા બહુ સરસ રીતે પરિપૂર્ણ થઈ. આ શોભાયાત્રામાં નખત્રાણાના સર્વે સમાજનો, દશનામ ગોસ્વામી સમાજને સહકાર સાંપડ્યો છે. અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબ, રાજુભાઈ પલ્લણ, ભરતભાઈ સોની, ચંદનસિંહ રાઠોડ, નૈનાબેન પટેલ, જાગૃતિબેન એમ સર્વે રાજકીય અને સામાજિક અગ્રણીઓ, દરેક સમાજના કદાચ નામ લેવાના રહી જશે પણ દરેક નામી અનામી અગ્રણીઓ સનાતન સમાજના અત્યારે શોભાયાત્રામાં ભાગ લીધેલ અને અત્યારે બપોરે શોભાયાત્રા સોની સમાજવાડી મધ્યે પૂર્ણ થઈ. અત્યારે આરતી કરી અને મહાપ્રસાદનો કાર્યક્રમ છે, જેમાં પણ સર્વે સનાતન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. આ રવાડીની અંદર કાયદો વ્યવસ્થા જાળવવા માટે નખત્રાણાના પોલીસ અધિકારીઓ અને police staff, home guard staff અને બધા વહીવટી અધિકારીઓએ આ રવાડીને સંપૂર્ણ સહયોગ આપ્યો છે. આખા રસ્તે સુચારુ રૂપે ટ્રાફિક વ્યવસ્થા સંભાળી અને સરસ મજાનું આયોજન કરવામાં અમને સહકાર સાંપડ્યો છે. તો નખત્રાણા દશનામ ગોસ્વામી સમાજ તરફથી સમગ્ર સનાતન સમાજ, પોલીસ સ્ટાફ અને વહીવટી તંત્રનો અત્રેથી આભાર માનું છું. અસ્તુ, હર હર
હર હર મહાદેવ.
એવા મહાદેવનું શોભાયાત્રા કાઢવામાં આવે છે. અને બીજી તો અત્યારે ખાસ વાત એ છે કે ફરાદી મુકામે ગુજરાતમાં ક્યારે પણ ન થયેલ એવી ભાગવત કથાનું અને બાર જ્યોતિર્લિંગનું જે મહાત્મ્ય મારા સમાજના વક્તા એવા ગિરિબાપુએ જે શિવ મહિમા દ્વારા આજે કચ્છમાં, આમ તો સમગ્ર વિશ્વમાં જે મહાદેવનો નારો લઈ અને દેવાધિદેવ મહાદેવ શું છે અને સનાતન ધર્મનો ધર્મધ્વજ કેમ કહેવાય છે એનું એ અવલોકન ખૂબ સારી રીતે કરતા હોય છે. અને નખત્રાણા દશનામ ગોસ્વામી સમાજ કેટલાય વર્ષોથી ખૂબ સારું એવું આયોજન કરી અને એક મારો જ સમાજ એવો છે કે જેને મહાદેવ સિવાય બીજા કોઈ ધર્મને સ્વીકાર્યો નથી અને સનાતન ધર્મનું જો બીજ હોય તો કેવળ અને કેવળ મહાદેવ છે. તો જે રીતે ભદ્રેશભાઈ અને અમિતભાઈએ વાત કરી કે પોલીસ મિત્રો, રાજકીય સાધુ સંતો તેમજ મારું યુવાધન જે દશનામ ગોસ્વામી સમાજનું છે તેનો જે સહયોગ મળે છે, આ પત્રકાર મિત્રોનો પણ ખૂબ સારો એવો સહયોગ મળે છે, તો તમામ જ્ઞાતિજનોનો હું અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રોજ શ્રી નખત્રાણા શહેર દશનામ ગોસ્વામી સમાજ તથા સમસ્ત હિન્દુ સમાજ તરફથી જે મહાપર્વની ઉજવણી કરવામાં આવે છે, તેમાં આજરોજ એ જ પ્રસંગોમાં સૌ સૌપ્રથમ સવારે સાડા આઠ કલાકે કલ્યાણેશ્વર મહાદેવ મંદિરેથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રામાં ગામના તમામ અગ્રણીઓ, તમામ સમાજોનો સાથ સહકાર મળેલ છે. ત્યારબાદ શોભાયાત્રા પૂર્ણ કરી અત્યારે સાડા બાર કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દરેક સમાજને આવરી લેવામાં આવ્યો છે અને દરેક સમાજો આ મહાપ્રસાદ લેવા માટે ઉત્સાહભેર પધારે છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત સમાજ માટે એક આ મહાપર્વ એવો દેવાધિદેવ મહાદેવનો પર્વ છે અને સમસ્ત સમાજનો કલ્યાણ થાય એવો મહાદેવને પ્રાર્થના કરું છું અને આવા જ સનાતન હિન્દુ સમાજના પ્રસંગો અવિરત ચાલતા રહેશે એ હું દશનામ ગોસ્વામી સમાજ વતીથી ખાતરી આપું છું. હર હર મહાદેવ.
મારું નામ જાગુ એમ ગોસ્વામી, હું નખત્રાણાની મહિલા મહામંત્રી છું. આજે અમને નખત્રાણાનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. તમામ નખત્રાણા મહિલા મંડળ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ અમને સાથ સહકાર મળ્યો છે અને બહુ ખૂબ મને ખૂબ આજે મોજ કરી બાપાની લહેરમાં અને તમામ દસનામ ભાઈઓને ખૂબ ખૂબ મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
છું અને મારું નામ કલ્પનાબેન કિશોરગીરી ગોસ્વામી. અમને છે ને અમારા જે દસનામ સમાજનો જે અમને સપોર્ટ અત્યારે મળ્યો છે ને, તો પહેલી વખત અને પ્રથમ વખત અમારી નિયાણીઓને જે અમારા તરફથી, સમાજ તરફથી યોગદાનમાં જે આપવામાં આવે છે એ અમને સોનાના દિસકા લીધા છે અમારી નિયાણી માટે. એટલે હું બધાય ભાઈઓ તથા બહેનો, મારા વડીલો બધાયનો ખૂબ ખૂબ આભાર માનું છું.